ભાવનગરમાં યુવકે નશાની હાલતમાં રૂપિયાની માંગણી કરી એક યુવક પર હુમલો કર્યો. Story report by Anil Gohil, Bhavnagar.
મારું નામ વિજય ગોંડલિયા છે અને હું મારી સાઈડ ઉપરથી પાનવાડી બાજુ આવતો હતો માલ મટીરિયલ લેવા માટે, અને આ ભાઈ મને પીધેલા ભેગા થયા પીધેલી હાલતમાં, અને મને સીધો પૈસા માગીને ધારિયાનો ઘા મારી ઉપર કર્યો છે. મારી ગાડી ઘણી આઘી હતી અને સીધી મારી ગાડી ઊભી રાખી અને સીધો મને ધારિયાનો ઘા કર્યો છે અને મારો મોબાઈલ પણ આંચકી લીધો હતો ભાઈએ. હોઈ શકે સાહેબ, આપણે તો ઓળખતા નથી એને, તો હોઈ શકે ખરી એવું મને 10 જણાએ કીધું કે ભાઈ તમે અહીંથી નીકળી જાઓ, આનું રોજનું છે, આ બાબતથી આ રોજ બધાને હેરાન જ અહીંયા કરે છે એવું મને કીધું. બસ નુકસાન મારી ગાડી તોડી, ગાડીના બે કાચ તોડી નાખ્યા, મારી સીટ તોડી નાખી, બધું જ તોડી નાખ્યું સાહેબ અત્યારે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.